Surendranagar મહાનગરપાલિકાની જાહેરાત થતાની સાથે જ શહેરમાં નિયમોનું પાલન કરવા માટે તંત્ર સફાળું જાગ્યું હોય તેમ કામે લાગી ગયું છે. તેમજ કોર્પોરેશનને લગતી બાબતોને ધ્યાને રાખીને શહેરમાં નિયમોનું ચુસ્તપણે અમલ થાય તે પણ જરૂરી બન્યું છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરના મુખ્ય રસ્તા ઉપર વાહન પાર્કિંગની સમસ્યા સાથે ટ્રાફિક સમસ્યાથી શહેરીજનો ત્રાહિમામ પોકારી ગયા છે અને ટ્રાફિક સમસ્યા શહેરીજનો માટે સિરદર્દ સમાન બની છે. ટાવર રોડથી હેન્ડલૂમ સુધીના મુખ્ય રોડ ઉપર ટુ વ્હીલર, થ્રી વ્હીલર સાથે ફોર વ્હીલરના પાર્કિંગના અભાવે આ સમસ્યા વધુ વકરી રહી છે. તેવા સમયે સુરેન્દ્રનગર ટ્રાફિક શાખામાં નવા આવેલ પીએસઆઈ તરીકે ચાર્જ સંભાળતાની સાથે જ અધિકારીઓ સાથે સહકર્મચારીઓએ ટ્રાફિક ઝુંબેશ શરૂ કરી છે, જેના ભાગરૂપે શહેરના મુખ્ય રસ્તા ઉપરથી નિયમોનું પાલન ન કરતા અને આડેધડ પાર્કિંગ કરતા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. શહેરના મુખ્ય રસ્તા ઉપરથી ટ્રાફિક સમસ્યા હળવી કરવાના ભાગરૂપે હાલ ટ્રાફિક પોલીસ વિભાગ સફાળું જાગ્યું હોય તેમ અસરકારક કામગીરી થતી જોવા મળી રહી છે.